કરીએ સૌથી પહેલા બનાસકાંઠામાં બે શખ્સોએ નકલી અધિકારી બની ખેડૂતોને છેતર્યા. ખેડૂતોને લોન અપાવવાના બહાને અઠ્યાવીસથી વધુ ખેડૂતોને છેતર્યા. ખેતીવાડી વિભાગમાં નોકરી હોવાનો ખોટો દાવો કર્યો છે. ખેડૂતોને સરકારી યોજનામાં લોન આપવાના બહાને પૈસા પડાવ્યા. પશુઓને હોમ લોન સબસિડી અપાવવાના બહાને પડાવ્યા પૈસા. ખેડૂતો પાસેથી દસ લાખ અડસઠ હજાર ખંખેરી જતા બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી અને અન્ય એક શખ્સ સામે ફરિયાદ થઈ. થરાદ પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે. અલ્કેશ રાવ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે બનાસકાંઠાથી. જી અલ્કેશ, જે રીતે આ ફરિયાદ નોંધવામાં આવી છે ખેડૂતોને છેતરવાને લઈને, શું વધુ વિગતો?
જોઈ, બનાસકાંઠામાં નકલી સરકારી અધિકારી બની બે લોકો આવ્યા હતા અને તે લોકોએ ખેડૂતોને પશુ લોન તેમજ હોમ લોનની અંદર સબસિડી આપવાની વાતો કરીને ખેડૂતો પાસેથી પૈસા પડાવ્યા હતા. અઠ્યાવીસ જેટલા ખેડૂતો સાથે તેમણે છેતરપિંડી આચરી છે ને દસ પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા ખંખેરી લીધા છે, જેને લઈને બે શખ્સો સામે ખેડૂતોએ એ થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી અને અન્ય એક ઓઝા નામનો શખ્સ હતો. આ બંને શખ્સો લાંબા સમયથી થરાદના ગ્રામીણ વિસ્તારોમાં ફરતા હતા અને ખેડૂતોને પોતાની જાસાની અંદર લઈને તેમને છેતર્યા છે, જેના કારણે ખેડૂતોના લાખો રૂપિયા ખોવાનો વારો આવ્યો છે, જેને લઈને થરાદ પોલીસ મથકે આ બે શખ્સો સામે ફરિયાદ નોંધાતા હાલ તો થરાદ પોલીસે આ બંને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
ભાઈ પશુપાલકમાં નોકરી કરી એવી રીતે નકલી અધિકારી થઈને મારી જોડે વાતચીત કરી અને એમણે કીધું કે ફાઇલ ચાર્જ છે તેર હજાર પાંચસો, સર્વે ચાર્જ છે પોત્રીસો રૂપિયા અને ચાલીસ ટકા સબસિડી આપશો, તો એના કુલ મારા જોડેથી ફાઇલ ચાર્જના બધો થઈને પચાસ હજાર રૂપિયા લીધો. આવી રીતે બીજા શ્રદ્ધાળુ આવતા એવા અઠ્યાવીસ જણોને આવી રીતે ફ્રોડ કર્યો, નકલી અધિકારી બનીને બધો નમૂના આવી રીતે છેતરપિંડી કરી. કડકમાં કડક કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી.
શું છે ભાઈનું નામ શું હતું, તમને ખ્યાલ ખરો?
ભાવેશભાઈ ડાભી.